ગુજરાતનું મંત્રીમંડળનું વિસ્તરણ થયા પછી કેટલાક મુદ્દા ચર્ચામાં છે, એના જવાબ મળવા મુશ્કેલ છે. જેમ કે આપણે અગાઉના વિડીયોમાં કહેલું કે હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી પદ કેમ મળ્યું, જયેશ રાદડિયાને કેમ સમાવવામાં ન આવ્યા? આ બધા ઉપર એક મોટો મુદ્દો એ છે કે રાજકોટમાંથી કોઈ ધારાસભ્યને મંત્રીપદ અપાયું નથી. આનો જવાબ મળવો શોધવો મુશ્કેલ છે, પણ આજે આ વિશે ચર્ચા કરવી છે. ચર્ચા કરતા પહેલાં આ વિડીયો ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ જરૂર કરજો, શેર કરવાનું, ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પણ જરૂર દબાવજો. એવું તે શું થયું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મંત્રીમંડળનું કદ વધ્યું, 26 મંત્રીઓ બન્યા છે કુલ થઈને કેબિનેટ, સ્વતંત્ર હવાલોને રાજ્ય કક્ષા. આમાં ક્યાંય રાજકોટના ધારાસભ્યને સ્થાન મળ્યું નથી. હા, એ જરૂર ગોપાલ ઇટાલિયાની વિસાવદરની જીત પછી સૌરાષ્ટ્રનું મહત્ત્વ વધ્યું છે અને 8 મંત્રીઓ, કચ્છને ભેળવો તો 9 મંત્રીઓ થયા છે. એટલે રાજકોટના 4 ઝોન પાડો તો સૌથી વધારે મંત્રીઓ સૌરાષ્ટ્રના છે. એટલે સૌરાષ્ટ્રનું વજન વધ્યું છે, પણ સૌરાષ્ટ્રનું પાટનગર ગણાતા અને જેનું વજન સદાય રહ્યું છે એવું રાજકોટનું વજન ઘટ્યું છે. 4 ધારાસભ્યો પૈકી કોઈને પણ મંત્રીપદ મળ્યું નથી. ગઈ ટર્મમાં ભાનુબેન બાબરિયાને મંત્રી બનાવવામાં આવેલા, પણ એમને આ વખતે પડતા મૂકવામાં આવ્યા અને ગણતરી એવી હતી કે ઉદય કાનગડ અથવા તો દર્શિતાબેન શાહને મંત્રીપદ મળી શકે છે. રમેશ ટીલાળાની એટલી બધી ચર્ચા નહોતી, પણ 4માંથી એક પણને મુખ્યમંત્રી પદ, સોરી, મંત્રીપદ ન મળે એવું રાજકોટના રાજકીય ઇતિહાસ એટલે ગુજરાતના રાજકીય ઇતિહાસમાં બહુ ઓછું બન્યું છે અને ભાજપના શાસનમાં તો ક્યારેય નથી બન્યું. કારણ કે અહીંથી તમે જુઓ ઇતિહાસ, આ બધી ચર્ચાઓ થઈ છે, ઘનશ્યામ ઓઝા, કેશુભાઈ પટેલ, વિજયભાઈ રૂપાણી, નરેન્દ્ર મોદી પણ અહીંથી ચૂંટાયા, વજુભાઈ વાળા, ઉમેશ શુક્લ, ગોવિંદ પટેલ, કે કેટલા નામની તમે લાંબી યાદી કરી શકો કે જેમણે ગુજરાતનું પ્રતિનિધિત્વ મંત્રી પદે રહીને કર્યું છે. તો એવું તે શું થયું કે રાજકોટના 4 ધારાસભ્યો પૈકી કોઈને પણ આ મંત્રીમંડળમાં ન સમાવાયા? આજે આ વિશે ચર્ચા કરી છે. મેં કેટલાક ભાજપના અગ્રણીઓ સાથે પણ વાત કરી, કેટલાક રાજકીય પંડિત કહેવાય એવા લોકો સાથે પણ વાત કરી. એના નામ હું દઈ શકું એમ નથી, કારણ કે એમણે સત્તાવાર રીતે કહેવાની બદલે એવી રીતે મારી સાથે વાત કરી છે. એટલે સૌથી પહેલું કારણ એ છે, ઉદય કાનગડની દ્રષ્ટિએ તો ઉદય કાનગડનું નામ બહુ ચર્ચામાં હતું, એની ભલામણો પણ બહુ થઈ છે અને નરેન્દ્ર મોદી, અમિત શાહની સ્ટાઇલ છે કે જેનું નામ બહુ ચર્ચામાં હોય, જે બહુ ઉપર આવ્યા હોય, કોઈની ભલામણ થઈ હોય, એના નામની ભલામણ સ્વીકારાતી નથી. એવું કદાચ ઉદય કાનગડના કિસ્સામાં બની શકે. પણ સામો સવાલ એ પણ છે કે એ પણ CR પાટીલની નજીક છે અને ભાજપના પ્રમુખની ચૂંટણી થઈ એમાં એમના ચૂંટણી અધિકારી બનાવવામાં આવ્યા, પ્રમુખ તરીકે પણ એમના નામની ચર્ચા હતી, અધિકારી બનાવ્યા, ચૂંટણી અધિકારી બનાવ્યા, એટલે એવું બધા સમજતા હતા કે ઉદય કાનગડને મંત્રી પદ મળશે, પણ નથી મળ્યું. આ બહુ વાસ્તવિકતા છે. દર્શિતાબેન શાહની પણ વાત ચાલી હતી, સંઘમાંથી આવે છે, એ જ રીતે એમને ટિકિટ પણ મળેલી અને એ પણ રાજકોટ પશ્ચિમ જેવી એકદમ નિશ્ચિત ભાજપ માટે વિજય નિશ્ચિત ગણાય એવી બેઠક દર્શિતાબેનને ફાળવવામાં આવી હતી, પણ એમને મંત્રીપદ મળ્યું નથી. જેમના પાછળ ખોડલધામની ભૂમિકા બહુ મોટી છે એવા ઉદ્યોગપતિ રમેશભાઈ ટીલાળા, એમને પણ મંત્રીપદ નથી મળ્યું અને ભાનુબેનનું હતું એમને પડતા મુકાયા. આવું કેમ બન્યું? બે ત્રણ મુદ્દે એવી તમે વાત કરી શકો. સૌથી મહત્ત્વની વાત એ પણ છે કે હવે રાજકોટ ભાજપમાં અથવા તો સંઘમાં એવા કોઈ મોટા નામ નથી રહ્યા કે જેમનું વજન ગુજરાત ભાજપમાં સરકારમાં પડે. આ બહુ મોટો ગેપ, અવકાશ ઊભો થયો છે. તમે જુઓ, વર્ષો વર્ષ રાજકોટ છે એ ગુજરાતનું રાજકીય એપી સેન્ટર રહ્યું છે વર્ષો સુધી, વર્ષો સુધી. તમે નામાવલી પણ લઈ શકો. તમે ભાજપની જો વાત કરો તો ચિમનભાઈ શુક્લ, કેશુભાઈ પટેલ. ચિમનભાઈ શુક્લને તો ભાજપના ચાણક્યનું બિરુદ મળેલું, ભલે શંકરસિંહ સાથે ગયા અને પછી પાછા પણ આવ્યા એ જુદી વાત છે, પણ એમને રાજકીય ચાણક્યનું બિરુદ મળેલું અને એમની બહુ મોટી ભૂમિકાઓ રહી છે, બહુ મોટી. પછી એ ટિકિટ ફાળવણીની વાત હોય, મંત્રી પદાની વાત હોય. ઉમેશને જ્યારે દાદા સામે ટિકિટ મળી તો આઉટ એન્ડ આઉટ એમાં ચિમન કાકાની ભૂમિકા હતી અને ઉમેશ રાજ્યગુરુ જીત્યા, દાદાને હરાવ્યા, એ બહુ મોટી ઘટના રાજકીય રીતે ગણાતી હતી અને શંકરસિંહમાં તો એ મંત્રી પણ થયા હતા.
ગોવિંદ પટેલ બહુ નિર્વિવાદ વ્યક્તિત્વ છે અને રાજકીય ગણિતના બહુ પાકા માણસ છે, એમને પણ મંત્રી બનાવાયા હતા. આવી આખી સિરીઝ તમે લઈ શકો, વિજય રૂપાણી સુધી તમે વાત. પણ ચિમનભાઈ શુક્લ હતા તો એની સરખામણી, એની પેરેલલ કહેવાય એવું એકેય નામ રાજકોટમાં ભાજપમાં રહ્યું નથી. એ જ રીતે સંઘમાં પ્રવીણ કાકા, પ્રવીણભાઈ મણિયાર હતા અને પ્રવીણભાઈ મણિયાર કેશુભાઈ વખતે તો સુપર ચીફ મિનિસ્ટર છે એવું પણ કેટલાક લોકો ટીકાઓ કરતા હતા. પ્રવીણ કાકાનું બહુ મોટું વજન હતું, કારણ કે પશ્ચિમ વિભાગમાં આરએસએસના એ પ્રચાર પ્રમુખ અને સંઘમાં એમની વર્ષો સુધીની ભૂમિકા રહી અને પ્રવીણ કાકાનું બહુ વજન પડતું હતું. ઘણીવાર ઘણા કિસ્સાઓમાં એમની સલાહ લેવામાં આવી છે અને સલાહ માનવામાં પણ આવી છે. આવા કેટલાય કિસ્સાઓ, અને ક્યાંય ખોટી માગણી થઈ હોય તો ચિમન કાકા કે પ્રવીણ કાકા એ ઠુકરાવતા પણ ખરા. ચિમન કાકાનો બહુ જાણીતો પ્રસંગ છે, એક જ્ઞાતિ તરીકે, જ્ઞાતીય રીતે એક માણસનું બહુ વજન હતું, પણ એનો ઇતિહાસ ખરડાયેલો અને એની ભલામણ લઈને ભાજપના બે અગ્રણીઓ એમની પાસે ગયા ત્યારે ચિમનભાઈએ ઘસીને ના પાડી દીધી કે આવા માણસો આપણા પક્ષમાં ન શોભે. આવી જ રીતે પ્રવીણ કાકા પાસે એક જૈન અગ્રણી માટે, જૈનમાંથી એમ કે આમનું નામ સજેસ્ટ થવું જોઈએ, ત્યારે પ્રવીણ કાકાએ એવું કહેલું, આ રીતે કોઈ દિવસ માગણી લઈને મારી પાસે ન આવતા. આવા નેતાઓ ભાજપમાં ને સંઘમાં રહ્યા કે જેમનું વજન પડતું હતું. વજુભાઈ વાળા આજે પણ છે, આટલા વર્ષો સુધી નાણામંત્રી તરીકે રહ્યા, એમનો રેકોર્ડ છે, સૌથી વધુ વાર બજેટ એમણે રજૂ કર્યું. રાજકોટ 2 પશ્ચિમમાંથી 7 વાર એ ચૂંટાઈ આવ્યા. હા, એકવાર એમને પડતા નરેન્દ્ર મોદીએ મૂકેલા તો એમણે પોતાની સીટ ખાલી કરી અને નરેન્દ્ર મોદીને આપી, નરેન્દ્ર મોદી ત્યાંથી ચૂંટાયા, એ જુદી વાત છે. ને પછી પાછળથી એમને ફરી પાછું નાણામંત્રીનું પદ એમને મળેલું. પણ વજુભાઈની એક ખાસિયત રહી છે, એ કોઈ દિવસ કોઈની ભલામણ કરતા નથી. આવું ઘણીવાર ઘણા લોકોએ એમના મુખેથી સાંભળ્યું હશે કે આપણે એમાં પડતા નથી, આપણે પાર્ટી લાઈનના માણસ. જ્યારે રાજપા ભાજપા થયું ત્યારે મેં એમનો ઇન્ટરવ્યૂ કરેલો અને ત્યારે મેં પૂછ્યું તો કે નહીં, મને એમાં કોઈ રસ નથી, હું પાર્ટી લાઈનનો માણસ છું. એટલે વજુભાઈ કોઈની ભલામણ કરે એવું ક્યારેય બન્યું નથી. અને આજે પણ એ ભલે હવે રાજકીય રીતે સક્રિય નથી, પણ આજે એમનું વજન છે, વડીલ છે ભાજપના, અને ભાજપની સરકારમાં એમણે કેટલા વર્ષો સુધી કામ કર્યું છે. એટલે આ જે અવકાશ છે, મને લાગે છે એ સૌથી વધારે જવાબદાર છે કે રાજકોટના કોઈ ધારાસભ્યને મળ્યું નથી. જો વિજયભાઈ હોત, વિજયભાઈ આજે પણ હોત તો મને લાગે છે એકાદ નામ તો એમના ભલામણથી સ્વીકારાયું હોત.
પણ કમનસીબે વિમાન અકસ્માતમાં, વિમાન દુર્ઘટનામાં એમનું અવસાન થયું અને પછી એમને રાજકોટમાં જે અભૂતપૂર્વ માન આપ્યું લોકોએ, અને એ પછીની જે ઘટના બની કે ભાજપે એ અંતિમ યાત્રાનો ખર્ચ એમના પરિવાર પાસે માગ્યો, એ તો બહુ એવી ઘટના હતી કે જે આપણે કલ્પના પણ ન કરી શકીએ. પણ જો વિજયભાઈ હોત તો મને લાગે છે કે આજે જે બન્યું કે રાજકોટમાંથી કોઈને મંત્રીપદ ન મળ્યું એ કદાચ ન બને. હા, હવે એક શક્યતા બચે છે રાજકોટનું વજન વધારવા માટે. એ વજન એ છે કે પક્ષમાં કોઈ સારો હોદ્દો રાજકોટમાંથી કોઈ ધારાસભ્યને મળી શકે, ખાસ કરીને મહામંત્રી પદ, અને એમાં પણ ઉદય કાનગડનું નામ આગળ છે એવું માનવામાં આવે છે. હવે આગળ જતાં થોડા બદલાવો પક્ષના સંગઠનમાં આવશે, એમાં ઉદય કાનગડને કે બીજા કોઈને સમાવાય છે કે નહીં એ જોવાનું છે. પણ તમને બીજું એક મુદ્દો એ પણ ચર્ચાવો જોઈએ કે રાજકોટમાં વિજયભાઈ સરકારમાંથી બરખાસ્ત થયા પછી બે ભાગલા પડી ગયા, એક વિજયભાઈનું જૂથ અને એક સામેનું જૂથ, એટલે કે પાટીલના જેના પર આશીર્વાદ છે એવા બધા અગ્રણી, ભાજપના કાર્યકર્તાના અગ્રણીનું જૂથ, ને એ કારણે ભાજપની છબી થોડી ખરડાઈ છે. ઘણી બધી ફરિયાદો સંગઠનના સ્તરે પણ છે અને એ રાજકોટ મહાપાલિકામાં પણ જોવા મળે છે. તાજેતરમાં જયમીન ઠાકર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ચિમનભાઈના સન એવા નેહલ શુક્લની વચ્ચે જે પાર્કિંગના મુદ્દે તડાફડી થઈ, આવું અગાઉ પણ બન્યું છે. નેહલે ઘણીવાર ફરિયાદ પણ કરી છે કે કામ થતા નથી, એવા બીજા કોર્પોરેટરની પણ ફરિયાદ છે અને એવા ભ્રષ્ટાચારના કેસીસની પણ વાત છે, એવા ઘણા બધા કિસ્સાઓ. એટલે એ ડહોળાયું છે વાતાવરણ ભાજપ, રાજકોટ ભાજપના સંગઠનની જો તમે વાત કરો. આમ તો રાજકોટનું વજન ઘટ્યું છે, એમ વડોદરાનું પણ ઘટ્યું છે, જુનાગઢનું પણ ઘટ્યું છે, જુનાગઢમાંથી પણ કોઈને, પણ રાજકોટનું કોઈ ધારાસભ્ય મુખ્ય મંત્રી પદ ન હોય એવું બન્યું નથી ભાજપના શાસનમાં. આ પહેલી વાર આવું બન્યું છે એટલે એની ચર્ચા છે. એના કારણો આવા આવા હોઈ શકે છે. હવે જોવાનું એ છે કે રાજકોટ ભાજપનું વજન વધે. અને હા, સંઘમાં પણ આવા કોઈ નેતા નથી. પ્રવીણ કાકા ગયા પછી નરેન્દ્રભાઈ દવે, હસુભાઈ દવે આ બધા ખરા, પણ એ જુદી પ્રકારના નેતા છે, બહુ મુખર નથી, એકદમ શુદ્ધ આરએસએસના કાર્યકર્તાઓ, અગ્રણીઓ છે. એ ક્યાંય આવી રીતે આવી વાતોમાં પડતા નથી.
અને એવા એવા લોકો પણ હવે સંઘમાં બહુ ઓછા છે. પણ પ્રવીણ કાકાના ગયા પછી જે વજન સંઘનું ભાજપ ઉપર રહેતું હતું અથવા તો એમની સલાહ લેવાતી હતી, એવું વ્યક્તિત્વ પણ હવે રહ્યું નથી. આ કમનસીબની વાત છે ને એના કારણે રાજકીય વજન રાજકોટનું થોડું ઘટ્યું છે. ભવિષ્યમાં એને વધારવાની કોશિશ થાય છે કે કેમ એ આપણે જોવાનું છે. આભાર, ફરી મળીશું.